બિસ્માર રોડને કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓ અને સ્થાનિક વેપારીઓમાં હાઇવે ઓથોરિટી સામે ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે તદ્દન ધીમી ગતિથી કામગીરી કરાઈ રહી છે જેના કારણે વાહન ચાલકો સહિત સ્થાનિક લોકો પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડી કે સ્વામીના હસ્તે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આમોદ પાસેથી પસાર થતો નેશનલ હાઇવે રૂપિયા સાત પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચે ત્રણ અલગ અલગ સેક્શનમાં બનાવવામાં આવશે જેમાં આમોદના મલ્લા તળાવથી બત્રીસ સી નાળા સુધી પાંચ લેયરમાં બનાવવામાં આવશે તે રોડથી કંથારિયા બે લેયર તેમજ સોડી સમની સેક્શન પાંચ લેયરમાં રોડ બનાવવામાં આવશે માંડ માંડ બિસ્માર બનેલ માર્ગની કામગીરી ચાલુ કરવામાં આવી રહી છે પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા મંદ ગતિથી કામગીરી કરવામાં આવી રહી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે બિસ્માર રોડની કામગીરી ધીમી ગતિથી કામ ચાલતા ફરીથી વાહન ચાલકો રાહદારીઓ સહિત સ્થાનિક દુકાનધારકો ધૂળની ડમરીથી ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે ત્યારે રોડની કામગીરીને ઝડપી બનાવવા આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે રિપોર્ટર અઝર પઠાણ સાથે ન્યૂઝ આમોદ ભાઈ તમારો પટેલ અહેમદભાઈ આ રોડથી અમે બહુ પરેશાન છે સાહેબ ને અમારે ગાડીઓમાં એટલો મેન્ટેનન્સ આવે છે કે રોજનો જ 500 રૂપિયા ખર્જો થાય છે 500 રૂપિયા કમાતા નથી સાહેબ અમે તો આ જનતાને અમે એવું કહેવા માંગીએ છીએ કે આના માટે કોઈક અવાજ ઉઠાવો ને એના માટે કંઈક સારું કઈ કામ થઈ જાય ને આ સરકારનું કઈ સારું નામ રોશન થાય એવું અમે ઈચ્છીએ છીએ અને અમે ફ્રી થઈએ એવી આશા રાખીએ છીએ તમે હું એ કહેવા માંગુ છું કે આ રોડની પરિસ્થિતિ એટલી ગંભીર છે કઈ ટાયરો ફૂટે મેન્ટર મેન્ટ ઉડે બીજું કે આ તો છે અમારી આજુબાજુ ઘટા બટા રહેવા રેવાસીઓ છે તેમને ડર ઉડે જ ઘણી બધી તકલીફો છે તમે શું કહેવા માંગો અમે એ કહેવા માંગો છો કે જલ્દીથી જલ્દી આ રોડની કામગીરી પૂર્ણ કરે અને લોકોને રાહત આપે હાઈવે નંબર 64 માં આમોદમાં આ રોડની કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા એટલી ધીમી ગતિએ કરવામાં આવે છે જે તે સમયે ખાત ઉગળ કરવામાં આવ્યો ત્યારે એમ કહેવામાં આવ્યું હતું કે દોઢ બે મહિનામાં આ રોડ રેડી થઈ જશે ચાલશે એવી ગેરંટી આપવામાં આવેલી હતી હવે આ રોડની કામગીરી ત્રણ સાડા ત્રણ મહિના બલકે એની ઉપર થવા આવ્યું છતાં પર હજુ એક સાઈડનું પણ એ લોકો રોડ બનાવી શક્યા નથી અને કોન્ટ્રાક્ટરને વારંવાર ફોન કરવા છતાં કોઈ દિવસ ફોન રિસીવ કરતા નથી અધિકારીને જાણ કર અધિકારીને અમે જાણ કરેલ છે તો અધિકારી એમ કહે છે કે આ કોન્ટ્રાક્ટર ઘણો ધીમી ગતિએ કામ કરે છે હું પણ એનાથી કંટાળી ગયો છું હવે આ બાબતે શું કરવું જોઈએ આ દૂરની ડમળીઓ ઉડે છે લોકો હેરાન પરેશાન છે દુકાનદારો પણ હેરાન પરેશાન છે તો વહેલામાં વહેલી તકે આ કામગીરી પૂર્ણ થાય અને લોકોને રાહત થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ જો જલ્દીમાં જલ્દી આ કામ પૂર્ણ થવામાં નહીં આવે તો આમ કોંગ્રેસ દ્વારા આ બાબતે જલત આંદોલન અને જલત કાર્યક્રમો આપવામાં આવશે